સુરતમાં મોરલી ફાર્મ ખાતે શ્રી સમસ્ત પીપલિયા પરિવાર દ્વારા સ્નેહ મિલન તેમજ ઇનામ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પીપલિયા પરિવારના પ્રમુખ શ્રી ડોક્ટર મનોજભાઈ પીપલિયા તેમજ કમિટીના સભ્યો સાથે રહીને પીપલિયા પરિવારના અભ્યાસમાં તેજસ્વી વિદ્યાર્થીઓ તેમજ વિવિધ ક્ષેત્રે રાજ્યને રાષ્ટ્રીય કક્ષાએ પરિવારનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ સાથે સામાજિક કાર્યક્રમ અને સાંસ્કૃતિક કાર્યક્રમ, જેમાં પહેલગામ આતંકી હુમલા ઉપર નાના ભૂલકાઓ દ્વારા કૃતિ રજૂ કરી હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પિત કરી અને પરિવારના સભ્યો જે આર્મી અને નેવીમાં ફરજ બજાવે છે તેમની નોંધ લઈ સલામી આપવામાં આવી હતી. આ ઉપરાંત સવારના સેશનમાં પરિવારના ગ્રેજ્યુએટ તેમજ શિક્ષિત વ્યક્તિઓનું સંમેલનનું આયોજન કરી પરિવારના શૈક્ષણિક ક્ષેત્રે વિકાસ માટે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. આ સ્નેહ મિલન અને ઇનામ વિતરણ કાર્યક્રમમાં સુરત ઉપરાંત વિદેશમાં અને બહારગામ રહેતા પરિવારના પાંચ હજારથી વધુ સભ્યોએ હાજર રહી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. આ સમારોહમાં પરિવારના સભ્યોમાં સાયબર સુરક્ષા અંગે જાગૃતિ આવે તે હેતુસર સાયબર ક્રાઇમ સુરક્ષા સેલને આમંત્રિત કરેલ હતા, જે અન્વયે ડભોલી સિંગણપોર પોલીસ સ્ટેશનના સાયબર સેલ દ્વારા પરિવારના તમામ વ્યક્તિઓને સાયબર સુરક્ષા અંગે માહિતગાર કર્યા હતા. આ સ્નેહ મિલનમાં કતારગામ વિધાનસભાના એમએલએ અને માજી મંત્રી શ્રી વિનુભાઈ મોરડિયા, સુરતના deputy mayor doctor Narendrabhai Patil, light and fire સમિતિના ચેરમેન શ્રી નરેન્દ્રભાઈ પાંડવ સહિતના મહેમાનો હાજર રહ્યા હતા.
આજે કતારગામ ખાતે સમસ્ત પીપલિયા પરિવાર દ્વારા આયોજિત પરિવારનું સ્નેહ મિલન અને પરિવારના તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ કાર્યક્રમમાં મને ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો છે.
આપણે અહીંયાથી જે કંઈ પણ બાળકો કૃતિ રજૂ કરી રહ્યા છે એમને જો.
મારી સાથે સુરત મહાનગરપાલિકા લાઇટ એન્ડ ફાયરના વાઇસ ચેરમેન મારા મિત્ર નરેન્દ્રભાઈ પાંડવજી અને સમસ્ત પીપલિયા પરિવારના અધ્યક્ષ ડૉક્ટર મનોજભાઈ પીપલિયાજી, જે મારા ખૂબ જૂના મિત્ર છે, એમની સાથે આજે પરિવારના પીપલિયા પરિવારના લગભગ પાંચથી સાત હજાર જેટલા લોકોને માનવ મેળે ઉમટી પડી. સમસ્ત પીપલિયા પરિવારના નગરવાસીઓનું દર્શન કરવા માટે લાવવા મળ્યા. એ હું પીપલિયા પરિવારના આ સ્નેહ મિલનનું લગભગ દસમું જેટલું વર્ષ છે. હું સમાજના પ્રમુખ તરીકે મનોજભાઈ પીપલિયાજીને, ડૉક્ટર સાહેબને ખૂબ ખૂબ અભિનંદન મોકલું છું કે જે સૌ સમાજને સાથે રાખી સમાજના તેજસ્વી બારલાઓનું, તેજસ્વી તારલાઓનું સન્માન કરવાની એમની જે તક છે એને બધા જ લોકોને જે આવકારે છે એમને ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભેચ્છા મોકલું છું.
આટલા સરસ સમાજના દાતાઓ પણ આવેલા છે, પીપળિયા પરિવારના લોકો પણ આવેલા છે, તો શું મેસેજ આપશો?
હું ખૂબ અભિનંદન કરું છું જે સમાજના લોકો આગળ આવીને સમાજના દાતાઓ તરીકે સમાજના બાળકોને જે પ્રોત્સાહિત કરવાનું કાર્ય કરે છે. એ સમાજની ટીમ પ્રમુખશ્રી સાથે પણ અનેક બધા લોકો સંકળાયેલા હોય, આ બધા જ લોકોને એક પ્રોત્સાહિત કરવાનું, ઉર્જા આપવાની કામ જે સમાજના દાતાઓ કરે છે, હું સૌ દાતાશ્રીનો પણ હૃદયથી આવકારું છું. આપણું સુરત શહેર હંમેશા ગુજરાતમાં, ભારતમાં આપવા માટે આગળ હોય છે. આજે પણ તમે અહીંયા પરિચય બતાવ્યા કે મારા સુરતના સુરતીઓ આપવા માટે કોઈ પાછળ રહેતા નથી અને પીપલિયા પરિવાર પણ કોઈ દિવસ પાછળ રહેશે નહીં. આવા જ આવનારા દિવસોમાં પણ પીપલિયા પરિવારના સમાજ મોટા જે દાતાઓ છે, દર વર્ષે જેવું આ સમાજના પરિવારને મદદરૂપ થઈને આગળ આવીને મદદ કરે અને સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરે, બાળકોને આગળના ભવિષ્ય શિક્ષણ માટે હું ખૂબ ખૂબ શુભેચ્છા મોકલું છું.
સર, તમારું નામ?
ડોક્ટર મનોજભાઈ ઠાકરશીભાઈ પીપલિયા.
આજે કયું પ્રોગ્રામ, કયું જગ્યાએ?
આજે પીપલિયા પરિવારનો સ્નેહ મિલન અને ઇનામ વિતરણ પ્રસંગ છે, જે દસમો પ્રસંગ છે, નાની વેડ કતારગામ ખાતે છે.
આજના પ્રોગ્રામ વિશે શું કહેશો? કોણ કોણ આવેલું હતું અને ક્યાંથી આવેલા હતા?
આજના પ્રોગ્રામમાં અમારા પીપલિયા પરિવારમાં પાંચ થી છ હજાર લોકો આવેલા છે અને સુરત સુરત છોડીને ગુજરાતમાંથી અને એક એન્જિનિયર તો ઇવન દુબઈથી પણ આવેલા છે પ્રોગ્રામમાં હાજર રહેવા માટે.
કેટલા લોકોને શું પ્રાઇઝ આપવામાં આવેલું?
એક થી દસ ધોરણ પહેલો, બીજો, ત્રીજો નંબર, અગિયાર અને બાર સાયન્સ, કોમર્સ, ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમ પહેલો, બીજો, ત્રીજો નંબર બધાને ઇનામ આપવામાં આવે છે. આ ઉપરાંત કટ ઓફ પર્સન્ટેજ નાઇન્ટી પર્સન્ટથી ઉપર હોય એવા અઢીસો થી પોણી ત્રણસો વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવ્યા છે. આ ઉપરાંત જેણે વિવિધ અલગ અલગ પ્રવૃત્તિમાં, જેવી રીતે કોઈ રમત ગમત હોય, કોઈ વિશિષ્ટ સિદ્ધિઓ મેળવેલી હોય, એ લોકોને પણ અમારા દ્વારા ઇનામ રૂપે પ્રોત્સાહન આપવામાં આવેલું છે.
વિશેષ મહેમાનમાં કોણ કોણ આવેલા હતા? ચીફ ગેસ્ટ તરીકે મહેમાનમાં?
ચીફ ગેસ્ટ અને વિશેષ મહેમાન તરીકે અમારા એરિયાના ધારાસભ્ય વિનોદભાઈ મોરડિયા સાહેબ, આપણા સમગ્ર સુરતના વાલા ડેપ્યુટી મેયર નરેન્દ્રભાઈ પાટીલ સાહેબ, અમારા એરિયાના કોર્પોરેટર શ્રી નરેન્દ્રભાઈ પાંડવ સાહેબ, જયશ્રીબેન વરિયા સાહેબ, વરિયાબેન અને અમારા સમસ્ત વાટલિયા પ્રજાપતિ સમાજના ભૂતપૂર્વ પ્રમુખ નંદલાલભાઈ કે પાંડવ પણ હાજર રહેલા હતા.
કેટલા લોકો આશરે આવેલા હતા?
સમગ્ર પ્રોગ્રામમાં છ એક હજાર વ્યક્તિઓ છે.
આટલા છ હજાર વ્યક્તિઓ છે, સમાજના લોકો છે, તો તમે શું મેસેજ આપશો?
અમારો એક જ સૌથી મોટો મેસેજ છે, અમારો મોટો અને લોગોની અંદર પણ એવું કહેવાનું છે કે સંઘો શક્તિ કલો યુગે. આજના જમાનામાં યુનિટી એ જ એક શક્તિ છે અને અમે ખૂબ સારી રીતે છેલ્લા દસ વર્ષથી એકદમ સારી રીતે એક પણ પ્રકારના વિવાદ વગર સંગઠન ચલાવી રહ્યા છીએ અને વિવિધ એક્ટિવિટી અને વિવિધ ક્ષેત્રોમાં ટોપ પર જઈ રહ્યા છીએ. એકાબીજાની પોઝિશન અમે જાણીએ કોણ ક્યાં છે, કયા ક્ષેત્રમાં છે અને એકાબીજાનો જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે સાથ સહકાર મેળવી અને ખૂબ આગળ વધે આપણો સમગ્ર પરિવાર અને સમગ્ર સમાજ અને સમગ્ર સુરત. અને ઇવન નરેન્દ્રભાઈ પાટીલ ડોક્ટર સાહેબે જે ડેપ્યુટી મેયરે કીધું એમ અમારી પાસે એવા તેજસ્વી તારલાઓ છે જે નેશનલ લેવલે પણ લીડ કરી રહ્યા છે, જે આપણને ગુજરાતનું પણ ગૌરવ બની શકશે. એમ અમારો પરિવાર ખૂબ આગળ વધે અને સમાજ આગળ વધે અને આપણું ગુજરાત આગળ વધે એ જ અમારી શુભેચ્છા છે અને એ જ અમારો સંદેશ છે.
Bureau report, Divyang news, Surat.